અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાને આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો. તમારા બધા દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. હું અત્યારે થાઉં છું રેડી, એટલે ઓલમોસ્ટ થઈ જ ગઈ છું, ખાલી બોડી લોશન એવું બધું લગાડવાનું, લિપ બામને બાકી છે. તો અત્યારે જાય છીએ અમે મારો દવા માટે. વારો તો નથી, વારો જે થોડાક દિવસની વાર છે, પણ આ તો છે ને વહેલા જાય છે, મને થોડું ઘણું ઠીક નથી ને એના હિસાબે. તો છોકરીઓ ગયું છે બે સ્કૂલે, અત્યારે ટ્યુશનમાંથી આવી પછી સ્કૂલે એને મોકલી. સાનવીને તો ભેગું આવવું હતું, પછી મેં કીધું અમે જ હવે નથી જાતા, પછી મેં કીધું સ્કૂલે વહી જશે ને પછી અમે નીકળશું. તો એના હિસાબે સાડા દસ થઈ ગયા છે, નકર તો વહેલું જ જવું હતું. તો ચાલો હવે આપણે રેડી થઈ જાય પહેલાં. તો ફ્રેન્ડ્સ આપણે છે ને રેડી થઈ છીએ અને હમણાં છે ને તમને આજ કપડાં મારા વધારે દેખાશે, કેમ કે બેથી ત્રણ જ જોડી મને થાય છે. મારા આટલા કપડાં છે ને એમાં કપડાં બીજા થતા નથી, એના હિસાબે વધારે. આ છે ને રબડવાળું છે, અહીંયા ઇલાસ્ટિકવાળું છે, તો એના હિસાબે થઈ જાય છે, વાંધો નથી આવતો આ ટોપમાં. તો ચાલો દવાખાને આપણે જઈ આવી, શું આવે છે રિપોર્ટ એ એક ઉપાધિ હોય વધારે. આજ ફેરે રિપોર્ટ તો નહીં કરવાના હોય, પણ ડૉક્ટર જોવે બધું પછી ખબર પડે આપને. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ તમે પણ બન્યા રહેજો ને ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હવે આપણે છે ને થોડીક જ ફેમિલી વન કેમાં ઘટે છે, તો ફટાફટ વન કે કરાવી દો. આ આ છે ને લિપ બામ રીમસાઈ લીધું હતું, મને પણ ગમતું હતું, કેવું સરસ છે, સુગંધ પણ એની મસ્ત છે. ચાલો આપણે દવા માટે જઈ આવી. અત્યારે પહોંચી ગયા છે દવાખાને અને ગળદી પણ બહુ જ છે. ચાલો આપણે વારામાં બેઠા છીએ, દવા લઈ લીધી છે, બીજા બધા કામ થોડા ઘણા છે એ કરી લઈએ આપણે, પછી નીકળી ઘર તરફ. ફ્રેન્ડ્સ અત્યારે નાસ્તો કરવા બેઠા છીએ, સવા બે થઈ ગયા છે, ભૂખ બહુ જ લાગી છે. છોકરીઓ માટે કંઈક પાર્સલ કરાવી લેશું, ખાઈ તો નહીં પણ હવે સવા બે થઈ ગયા છે ને અતિશય ભૂખ લાગી છે. નકર તો છોકરીઓ ના હોય ને તો હું કાંઈ ખાવ નહીં, પણ હવે મજબૂરી. ચાલો એના માટે કંઈક પાર્સલ કરાવી લઈશું. ફ્રેન્ડ્સ આપણો નાસ્તો આવી ગયો છે, તો ચાલો આપણે જમી લઈએ. હવે સવા બે થઈ ગયા છે ને ભૂખે પણ બહુ જ લાગી છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે ઘરે અને બહુ જ થાક લાગ્યો છે અને હવે કપડાં બપડા ચેન્જ કરશું ને છોકરીઓ માટે પાણીને ગરમ કરશું, ત્યાં છોકરીઓ થોડીક વારમાં આવી જશે. લાઇટ ડીમફૂલ થાય છે. તો ચાલો હવે આપણે પણ કપડાં બપડા ચેન્જ કરી લઈએ, ત્યાં લગનમાં છોકરીઓ આવી જાય. હજી થોડીક વાર આરામ કરશી આપણે. બહુ જ આજ આખો દિવસ એમને એમ ગયો, કેમ કે અત્યારે ચાર ઉપર થઈ ગયા છે, ચાર સવા ચાર જેવું થાય છે. બહુ જ આજ તો થાક લાગ્યો, એટલી ગળદી આજ સોમવારના કારણે, સોમવાર હતું ને તે બહુ જ દવાખાને બધે એટલી ગળદી હતી. તો ચાલો હવે આપણે પણ હવે કપડાં બપડા ચેન્જ કરીને છોકરીઓ માટે પાણી મૂકી દઈએ ને નાસ્તો લઈ આવ્યા છે છોકરીઓમાં. વધારે તો કંઈ ના લીધું, થોડું ઘણું ફ્રૂટ પડ્યું હતું તો એના માટે બે કોથળીઓ લઈ લીધી અને જે ભાવે છે એ તો એ હવે ઠેકાણે રાખશું આપણે. અને સાનવી માટે ચંપલ લેવાના હતા તો એ લઈ આવી છું. તો ચાલો હવે આપણે કપડાં ચેન્જ કરી લઈએ, પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, મેં કપડાં ચેન્જ કરી લીધા છે ને છોકરીઓ સ્કૂલેથી આવી ગઈ છે અને છે ને એના માટે હું બદામ શાક ભરીને રાખી દઉં. તો આ પડીને આવીને પડવા ગયું છે, બે પડીને આવીને ફટોફટ પી લઈએ. એના માટે ભરીને રાખી દઉં ને તો એને ખાલી આવીને પીવાનું જ રહે. બે માટે બદામ શાક ભર્યું અને કપડાં ચેન્જ કર્યા, છોકરીઓને નવરાવી. તો ચાલો હવે આપણે પણ રસોઈની તૈયારી કરવા માંડી, કેમ કે આજ છે ને મારે ભરેલા રીંગણા બટેકાનું શાક ખાવું છે, તો બસ એ જ બનાવવું છે આપણે. છોકરીઓ પણ ખાઈ લેશે, વાંધો નહીં આવે. ચાલો છોકરીઓ આવે ને આજે આપણે પણ એટલી બધી ભૂખ લાગી છે, કેમ કે બપોરે નાસ્તો જ કર્યો જ છે ખાલી, બીજું કાંઈ ખાધું નથી અમે. તો છોકરીઓ આવશે ને એટલે નાસ્તો પણ થોડો ઘણો પાછો કરી લઈશ ને કાં ફ્રૂટ ખાઈ લઈશ ગમે. અને ચક્કર આજ તો થોડાક આવે છે, કેમ કે અને આજ ફેરે તો મારો વજન વધે છે. આજ ફેરે છે ને મહિનામાં મારો ચાર કિલો વજન વધી ગયો. નકર તો છે ને રીમસા પેટમાં હતી ને ત્યારે મારો વજન જ નહોતો વધતો, તો આ મહિને સારો વજન વધી ગયો મારો. આજ ફેરે બધું સારું છે અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહની દુઆથી બધું આજ ફેરે તો બરોબર છે. નકર તો મારા લોહીના ટકા ઘટતા હોય કાં વજનનું હોય શું અને કાં પછી છેલ્લે બીપી તો છે જ આપણે. તો ચાલો છોકરીમાં આવે ને એટલે પછી આપણે નાસ્તો કરી લઈએ પહેલાં. છોકરીઓ ફ્રેન્ડ્સ એનું બદામ શાક એન્જોય કરે છે, પડીને આવી હમણાં જસ્ટ.
ગાઈસ, બહુ જ મસ્ત છે.
સાનવીન રીમસાને તો ઉધરસ પણ છે ને રીમસા? પણ હલે કો બાય.
હા.
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ સાંજની રસોઈ માટે. રીંગણા બટેકાનું, ભરેલા રીંગણા બટેકાનું શાક. બટેકા તો નથી ભરવાના, પણ ભરેલા રીંગણાનું શાક આપણે કહી શકીએ, કેમ કે બટેકા છે ને છોકરીઓ માટે થઈને મારે નાખવા પડે. છોકરીઓ છે ને રીંગણા નથી ખાતી અને મારે છે ને ભરેલા રીંગણા ખાવા છે. તો ચાલો, સિમ્પલ રેસીપી આપણે જ ભરેલા રીંગણાની તમને બતાડું. પહેલાં તો ફ્રેન્ડ્સ, આપણે શાકનો ને ભરવા માટેનો મસાલો બે હારે જ રેડી કરી લેશું. આપણે છે ને લસણ ને ધાણા ભાજી છે એની પેસ્ટ કરી લેશું. પહેલાં કણખરા છે ને આમાં માંડવીના કાચા બી ને એવું બધું નાખીને કરે છે, પણ મને છે ને પહેલાંથી જ મારા મમ્મીના ઘરેથી જ મેં માંડવીના બીવાળું શાક નથી ખાતા. કઢીમાં નાખી આ માંડવીના દાણા, પણ આમાં નથી અમને ભાવતું. પહેલાંથી જ હું આથી જ એ સિસ્ટમ છે. પહેલાં છે ને અમે વરાળમાં રીંગણા બાફીને એવી રીતે કરતા હતા, પણ આજ છે ને આપણે ફટાફટ થઈ જાય ને એ શાક આપણે કરવું છે, એટલે આજે આપણે ફટાફટ વાળું રીંગણા, ભરેલા રીંગણાનું શાક કરશે. તો પહેલાં તો આની પેસ્ટ કરી લે, પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, લસણ અને ધાણા ભાજી થોડી ઘણી આપણે પેસ્ટ થઈ ગઈ છે, તો આપણે એમાં હવે થોડુંક નાખશું મીઠું, ત્યારબાદ નાખશું ધાણા જીરું, ને પછી નાખશું આપણે મરચાંની ભૂકી. આને પેસ્ટ ભેગું આપણે સરસ પીસ સરસ એક ખાંડી લેશું, પેસ્ટ સરસ મજાની જાડી તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ, પેસ્ટ રેડી થઈ ગઈ છે ને થોડીક મેં અલગ કાઢી લીધી છે, કેમ કે શાકમાં નાખવા માટે ને આ થોડીક રીંગણામાં ભરવા માટે. તો ફ્રેન્ડ્સ, છે ને મેં રીંગણા કટ કરી લીધા છે આવી રીતે ચાર ચેકા કરીને. એમાં છે ને આપણે પેસ્ટમાં થોડુંક પાણી એડ કરશું. તો ફ્રેન્ડ્સ, પેસ્ટમાં થોડુંક પાણી એડ કરીને મેં આવી રીતે કરી લીધી છે. હવે આપણે રીંગણામાં ભરશું. તો ચાલો ફ્રેન્ડ્સ, એક એક કરીને બધા રીંગણામાં આપણે પેસ્ટ ભરી લઈએ.
પછી છે ને રીંગણું ભરાઈ જાય ને પછી આવી રીતે દાબી અને પ્રેસ કરી આવી રીતે કરી લેવાનું. આવી જ રીતે આપણે બધા રીંગણા ભરી લેશી. મમ્મીના ઘરે હતા ને ત્યારે વરારિયું શાક કરતા અમે, પણ હવે છે ને હવે ચાર પાંચ રીંગણામાં શું વરાળમાં બાફે, એના હિસાબે ફટાફટ વાળું શાક પછી મેં શીખી લીધું મારી જ રીતથી. મને એવું ભાવે, મને નોનવેજ છે ને હમણાં, પહેલાં તો હું ખાતી જ નથી, અહીંયા આવીને પછી મેં નોનવેજ સ્ટાર્ટ કર્યું છે. પહેલાં તો હું આ ચિકન એક ખાતી હતી બસ, સોનિયા મચ્છી કાંઈ નહોતા અમે. હું તો હું એકલી ના ખાઉં, બાકી ઘરમાં બાકી બધાય, મારા મમ્મીના ઘરે બધાય ખાતા હતા. અહીંયા આવીને કાયમનું જ થઈ ગયું. મારે લગ્ન થઈ ગયા ને પછી કાયમનું પછી સોનિયાને મચ્છી જ. મારા સાસુના ઘરે આ શાક ના થાય એટલે પછી અમારા ઘરમાં આ શાક થાય છે, અને મારા મમ્મીના ઘરે થતું હતું તો મને ભાવે શાક આ, એટલે પછી મને આદત છે આ શાકની. છોકરીઓ તો રીંગણા ખાશે નહીં, અમારા બે માટે જ ખાલી રીંગણા ભર્યા છે ને છોકરીઓ માટે બટેટા એડ કર્યું. છોકરીઓ છે ને બટેટા ખાઈ લેશે શાકમાં. તો ચાલો હવે આપણા રીંગણા ભરાવા આવ્યા છે, એક જ બાકી છે. તો ચાલો રીંગણા આપણા ભરાઈ ગયા છે, તો હવે આપણે ફટાફટ શાક વઘારી નાખી. હજી રોટલા ખીચડી બધું બાકી છે. દૂધ પણ આવી ગયું છે, તો દૂધ ગરમ કરવાનું પણ બાકી પડ્યું છે. ચાલો આપણા રીંગણા ભરાઈ ગયા છે, ભર્યું બેક કેમેરાથી બતાડું. તો ફ્રેન્ડ્સ આપણા રીંગણા ભરાઈ ગયા છે અને જે પેસ્ટ આપણે અલગ કાઢીને રાખી હતી એમાં મેં પાણી એડ થોડુંક કર્યું છે અને એમાં જ હળદર આપણે એડ કરી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, તો મેં કુકરમાં તેલ મૂકી દીધું છે. તો આપણું તેલ થઈ જાય ને ત્યારબાદ આપણે નાખશું એમાં જીરું. જીરું સરસ લાલ થઈ જશે ને પછી આપણે એમાં નાખશું ઝીણા કાપેલા ટમેટાં. ટમેટા મોટા હતા ને તો મેં એક જ નાખ્યું છે.
તો ફ્રેન્ડ્સ, ટમેટા આપણા સરસ સોતરાય છે અને થોડીક વાર આપણે સોતરવા દેશું ટમેટાને. તો ફ્રેન્ડ્સ, ટમેટા આપણા સોતરાઈ ગયા છે સરસ. એમાં આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો ને પેસ્ટ એડ કરી દેશું. મીઠું આમાં જ એડ કરી દીધું હતું એટલે ઉપરથી આપણે મીઠું એડ નહીં કરી. તો ફ્રેન્ડ્સ, મસાલો આપણો સરસ સોતરાઈ ગયો છે. તો હવે આપણે એમાં નાખશું બટેટા. બટેટા છે ને ઓપ્શનલ છે, જે કોઈ નાખતા હોય ઘરમાં તો નાખજો, મેં તો છોકરીઓ માટે થઈને નાખ્યા છે. ફ્રેન્ડ્સ, આપણા મસાલા ભેગા બટેટા પણ સોતરાઈ ગયા છે. તો હવે એમાં આપણે રીંગણા નાખી દઈશું ભરેલા. અને સરસ આપણે થોડીક ફેરવી લેશું. સરસ આપણું રીંગણાનું શાક મસ્ત પાકશે. પછી છે ને આપણે થોડુંક પાણી એડ કરી દઈશું. પાણી થોડુંક જ નાખ્યું છે. ને ઉપરથી આપણે ધાણા ભાજી એડ કરી દીધી છે. હવે કુકર કરી દઈશું આપણે બંધ ને ત્રણ સીટી થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું શાક રેડી છે, હજી ગરમ જ છે બહુ જ. તો ચાલો આપણે એને બાઉલમાં કાઢી વાટકામાં પછી તમને બતાડું. તો ફ્રેન્ડ્સ, આપણું ભરેલા રીંગણાનું શાક રેડી છે. એ પાછું ફટાફટ વાળું હો. શાક, ખીચડી, રોટી બધું રેડી જ છે. બાજરાનો રોટલો કર્યો, એક ખીચડી કરી. તો ફ્રેન્ડ્સ, અત્યારે બધા મેં જમી લીધું છે ને મારો અત્યારે વોકિંગ ટાઈમ હાલે છે. હું છે જમીને થોડીક વાર પછી હલનચલન એવી રીતે કરું છું. અત્યારે બધાએ જમી લીધું છે ને શાકની રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. છોકરીઓ બે અત્યારે બારે આવી, ઘરમાં હતી બે બારે આવી છે અત્યારે. તો ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગન બધાને અલ્લાહ હાફિઝ.